મહત્વના સમાચાર, ભીખાજી ઠાકોરને કોંગ્રેસમાં જોડાવાના વાયરલ મેસેજનો મામલો. ભીખાજી કોંગ્રેસમાં જોડાવાની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી ખુલાસો કર્યો છે, હું ભાજપ છોડી અને કોઈ પણ અન્ય પક્ષમાં જોડાવાનો નથી. કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા છે. ભીખાજીએ પોસ્ટ મૂકતા કોંગ્રેસમાં જોડાવાની અટકળોનો હવે અંત આવ્યો છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવારી પરત ખેંચ્યા બાદ અટકળો વહેતી થઈ હતી. કોંગ્રેસમાં જોડાવાના વાયરલ મેસેજનો આખરે અંત આવ્યો છે, કારણ કે ભીખાજીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. તો માફી બાદ પણ રૂપાલા સામે રોષ યથાવત છે. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. રૂપાલાના નિવેદનને લઈને બેઠક યોજાઈ. રૂપાલાએ માફી માંગી છતાં ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. તો અરવલ્લીમાં શક્તિસિંહ ગોહિલના ભાજપ પર પ્રહાર. ભાજપે સાબરકાંઠામાં ઉમેદવાર બદલવા પડ્યા. ભાજપના કાર્યકર્તાઓમાં અસંતોષ છે. કામના બદલે કારનામામાંથી લોકોમાં આક્રોશ છે. ત્યારે શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કર્યા છે કે કામના બદલે કારનામાથી લોકોમાં આક્રોશ છે.
જે ભારતીય જનતા પાર્ટી પાંચ પાંચ લાખ મતથી જીતીશું એવી વાતો કરનારી પાર્ટીએ ઉમેદવારોને આમથી આમ બદલવાનું કામ કરવું પડે છે અને કોઈ સારા ઉમેદવાર હોય તો એને દબાણ કરીને પણ કહે કે ભાઈ, હવે તમને પહેલા જાહેર કરી દીધા, હવે તમે સોશિયલ મીડિયામાં કહી દો કે મારે ચૂંટણી લડવી નથી.
ક્ષત્રિય સમાજ અંગે પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન પર ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. ગુજરાત ક્ષત્રિય સભા પ્રમુખે પણ નિવેદનને વખોડ્યું છે.
જે સમાજનો ઉજળો ઇતિહાસ છે, જે સમાજે આ દેશની એકતા, અખંડિતતા, સાર્વભૌમત્વ માટે પોતાના પાંચસો બાસઠ રજવાડાઓ અને ગુજરાતના બસો પચીસ રજવાડાઓ મા ભારતીના ચરણે અર્પણ કર્યા હોય અને જે સમાજનો ઉજળો ઇતિહાસ હોય, આ બહોળો ક્ષત્રિય સમાજ સ્વીકારે છે કેમ, એ પણ એક પ્રશ્ન છે.